સાહેબ, મેડમ,
હા, કહો, શું જોઈએ?
મેડમ, મારું નામ રાજુ છે. જ્યાં સાહેબ કામ કરે છે ત્યાં જ હું કામ કરું છું. મારે પૈસાની બહુ જરૂર છે. મેં સાહેબને આ વાત બતાવી છે.
અચ્છા, એ તમે જ છો.
હમ.
આવો, અંદર આવો.
હમ.
થોડા કામ માટે બહાર ગયા છે. તમે આવવાના છો એ કહ્યું હતું. તમે થોડીવાર બેસો, હું પૈસા લઈને આવું છું. હા, કહો, તમે ચા લેશો કે કોફી લેશો?
કંઈ પણ હોય ચાલશે મેડમ.
ગરમી આટલી બધી છે તો એક કામ કરું, જ્યુસ લાવું છું.
હમ, સારું.
ઠીક છે, આ લો, પૈસા લઈ લો.
Thank you so much madam.
Hmm.
Madam, તમને ખોટું ના લાગે તો એક વાત કહી શકું?
હા, પૂછો ને.
સાંભળ્યા પછી તમે વિચારમાં ના પડી જાઓ હોં.
વિચારવાની શું વાત છે, તમે પૂછો.
સાહેબને જોઈને લાગે છે કે એમની ઉંમર પચાસથી વધારે હશે અને તમને જોયા પછી લાગે છે કે તમે બહુ જવાન છો. અચ્છા, સર જોડે તમારો પ્રેમ કેવી રીતે થયો મને બતાવી શકો છો?
અચ્છા, એટલે જ વાત ફેરવીને પૂછી રહ્યા છો. એમાં ખોટું લગાડવાનું કે વિચારવાની કોઈ વાત નથી. એકચ્યુઅલી અમે બંને એક ફ્લાઇટ ટ્રાવેલમાં મળ્યા હતા. આમ તો મારી ઉંમર ત્રેવીસ છે અને એ પચાસના. જ્યારે મેં એમને પહેલીવાર જોયા તો એ ઘણી ઉંમરના લાગતા હતા, પણ જ્યારે અમે બંને એકસાથે ટ્રાવેલ કર્યું તો મારી તરફ એમનું કેર કરવું, મારી સાથે પ્રેમથી સારી રીતે વર્તવું, આ બધી વસ્તુ મને ખૂબ પસંદ આવી. માત્ર એટલું જ નહીં, એરપોર્ટથી અમે બંને એકસાથે એક જ કારમાં ટ્રાવેલ કર્યું ત્યારે બંને એકબીજાના નંબર એક્સચેન્જ કરી લીધા. પછી અમે એકબીજા સાથે ફોન પર વાત કરી અને એકબીજાને સમજવા લાગ્યા. મારા કામના વિશે એમને કહું, એમના કામ વિશે મને કહે. વાત કરતાં કરતાં લવ થઈ ગયો. પછી એકબીજાના ઘરે વડીલો સાથે વાત કરીને લગ્ન પણ કરી લીધા.
ઓહ, એમ વાત છે. પણ સાહેબની ઉંમર પચાસ કરતાં પણ વધારે છે એ જાણ્યા પછી તમે એની જોડે લગ્ન કેવી રીતે કર્યા? બધાનું કહેવું એવું છે કે આજકાલની નાજુક છોકરીઓ અંકલ ટાઈપના છોકરાને પસંદ કરે છે. તમારું પણ એવું છે?
નાની છોકરીઓને અંકલ જેવા લોકો પસંદ પડે છે એવું મેં પણ સાંભળ્યું હતું, અને આ સાચું છે કે ખોટું એ હું નથી જાણતી, પરંતુ અંકલની ઉંમરવાળા પુરુષો પોતાનાથી નાની ઉંમરવાળી છોકરીને ખૂબ જ પ્રેમ અને કેરથી રાખે છે એવું મેં સાંભળ્યું હતું, અને આના માટે મારી લાઈફ જ એક સારું ઉદાહરણ છે.
અ?
પરંતુ આમની જેમ જ બધા રહેશે એ હું નથી જાણતી.
હમ હમ.
જેમ મારા પપ્પા મને ખૂબ વહાલથી રાખતા હતા, મારા પતિ પણ બિલકુલ એવી જ રીતે મને પ્રેમથી રાખે છે. એક છોકરીને બીજું શું જોઈએ, કહો?
ઓકે મેડમ, ઠીક છે મેડમ. હવે હું જાઉં છું.
ઠીક છે.
સાંભળો, કોઈ છે? જરા દરવાજો ખોલો.
હમ
જરા જલ્દી આવો ને.
આ કોણ બૂમ પાડે છે?
જરા જલ્દી દરવાજો ખોલો. કોઈ છે? આ હા આ
અ? અરે, કોણ છો તમે? આ રીતે અંદર આવીને દરવાજો બંધ કરો છો? હે?
સર, હું ઉપર ચોથા માળે જ ભાડેથી રહું છું. મારા પતિ ડ્રિંક કરીને ગરમ સિગરેટ અડાડવા આવતા હતા, એટલે હું ડરથી અહીં આવી ગઈ. હું અહીં છું એવું મારા પતિને બિલકુલ ન કહેતા, પ્લીઝ. આહ આ આહ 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 મારા પતિ આવી ગયા.
એ એવું નથી. દરવાજો ખોલ ને.
હું અહીં છુપાઈ છું, એમને નહીં કહેતા, પ્લીઝ.
એ દરવાજો ખોલ ને. થોડું રોકાઓ. કોણ છો તમે? મારી પત્ની અહીંયા આવી છે. કોઈ નથી આવ્યો અહીંયા. આ તો ખોટું બોલે છે. મેં જોયું તું તે અહીંયા જ આવી છે, એટલે જ તો તને કહું છું, મારી વાઈફ ક્યાં છે? અરે, તારી વાઈફ અહીંયા કેમ આવે? તારી વાતો ઉપર મને ભરોસો નથી. અરે હાટ ને. હવે મારા ઘરમાં કેમ ઘૂસે છે? કીધું ને તારી વાઈફ અહીંયા નથી, જતો રહે અહીંયાથી. અરે, મારા ઉપર હાથ ઉઠાવે છે?
અરે જાને.
હા હા, તું તીસ મારશે કે મારી ઉપર હાથ રાખીશ? હા, જોઈ લઈશ.
અરે તો રે.
ચૂપચાપ જતો રહે. હું કોણ છું તને બતાવું છું.
ચલ જા.
હા, આઈ જા. આ
હમ.
હા
હા,
આ હમ આ
તમારા બંનેની વચ્ચે શું ઝઘડો છે?
સર, પીવા માટે થોડું પાણી મળશે કે?
હવે બોલો.
સર, મારા પતિ ખૂબ વધારે ડ્રિંક કરે છે. આ સચ્ચાઈ જાણ્યા વગર જ મારા ઘરવાળાએ આમની સાથે લગ્ન કરાવી દીધા. જ્યારથી લગ્ન થયા છે ત્યારથી આમ જ થઈ રહ્યું છે. તે ખૂબ ડ્રિંક કરીને આવે અને મને ખૂબ જ મારે છે. પીવે છે ત્યારે જાનવર જેવો વર્તાવ કરે છે. મને તો એમની સાથે રહેવાનું જ પસંદ પડતું નથી.
તમે મારા ઘરની ઉપર જ રહો છો કે?
ચોથા માળે એક રૂમ છે ને, એ જ રૂમમાં અમે લોકો ચાર મહિનાથી રહીએ છીએ.
તમે ક્યાંય નોકરી કરો છો કે શું?
ના સર, નોકરી કરવા જેટલું હું ભણી નથી. દસમું પાસ થતાં જ મારા ઘરવાળાએ આમની સાથે મારા લગ્ન કરાવી દીધા.
તમે તમારા બધા કામ માટે પતિ ઉપર જ ડિપેન્ડ કરો છો, એટલે આટલો ઝઘડો થાય છે. આજકાલના જમાનામાં તો મહિલાઓએ આત્મનિર્ભર રહેવું જ જરૂરી છે. એક કામ કરીએ, મારી ઓફિસમાં તમારા માટે કંઈ ને કંઈ કામ હશે જ. હું તપાસ કરીને કહું?
હા, પૂછીને જુઓ ને સર, જે પણ કામ હશે હું કરી લઈશ.
હમ સારું, તો આવતીકાલે સવારે તમે મારી ઓફિસ આવી જજો. તમારા માટે જરૂર કોઈને કોઈ કામ હશે.
હા હા, Okay sir, thank you.
ઠીક છે?
તો હું જાઉં છું સર.
હમ સારું. હમ વર્ષો સુધી આ છોકરીઓ ગુલામ જ રહેશે.
Sir, sir,
હા, શું જોઈએ તમને?
એ ઓડિશન માટે આવી હતી હું.
ઓકે ઓકે, અંદર આવો.
હમ
તમે અહીં જ બેસો, હું ડાયરેક્ટરને ઇન્ફોર્મ કરીને આવું છું.
હમ ઓકે
ડિરેક્ટર સર તમને અંદર બોલાવે છે, તમે જઈને મળી શકો છો.
Okay, thank you.
Hmm.
Sir નમસ્તે સર.
હમ નમસ્તે, બેસો ને.
વાંધો નહીં સર, હું ઠીક છું.
અરે વાંધો નહીં, બેસો ને. અરે કંઈ વાંધો નહીં, બેસો ને.
It's okay sir, રહેવા દો ને.
મેડમ, શરમાશો નહીં અને બેસી જાઓ.
Thank you sir.
હમ શું છે બોલો, ઓડિશન માટે આવ્યા?
હમ હા સર.
હમ, મારા પિક્ચરમાં જે ઇમ્પોર્ટન્ટ કેરેક્ટર છે એ ગ્લેમરવાળું છે. સ્ટાર્ટ ટુ એન્ડ ગ્લેમર જ ગ્લેમર છે. શું તમે એવો રોલ કરી શકો છો?
સર, ગ્લેમર તો મને સેટ નહીં થાય. હું દેખાવમાં પણ એટલી ગ્લેમરસ નથી લાગતી સર. એક સાધારણ છોકરી ગ્લેમરસ રોલ કેવી રીતે કરી શકે? સાચું કહું છું ને?
તમારું કહેવું એકદમ સાચું છે, પણ મારા પિક્ચરમાં ગ્લેમર સિવાય બીજું કશું જ નથી.
હમ
બધા કેરેક્ટર ફૂલ થઈ ગયા છે. ઉમ્મ, સારું મેડમ, જો કોઈ કેરેક્ટર જોઈશે તો તમને કહીશ. અચ્છા મેડમ, ડાયલોગ તો તમે બોલી લો છો ને?
ડાયલોગ સારી રીતે બોલી લઉં છું સર.
સારું, કોઈ ડાયલોગ બોલીને બતાવો તો.
મને સાધારણ સમજીને એક ખોટો શબ્દ પણ બોલ્યો ને તો ગળું કાપી નાખીશ. હમ
બહુ સરસ, ડાયલોગ તો બહુ સારા બોલો છો.
Thank you sir.
આટલા સરસ ડાયલોગ બોલશો મેં તો સપનામાં પણ ના વિચાર્યું. ઉમ્મ, ઓકે ઓકે, આ બતાવો, તમે ડાન્સ જેવું કરો છો કે?
હા, આવડે છે સર. હું ખૂબ સારી રીતે ડાન્સ કરું છું.
અચ્છા, અહીંયા આવીને ડાન્સ કરીને બતાવો તો જરા, હું પણ જોઉં.
હમ
હમ
ઓકે છે sir.
hmm very good, very good.
Hmm
Dance પણ તમે સરસ કરો છો.
Thank you sir.
ઉમ્મ, તેમ છતાં પણ મારી મૂવીમાં બેસો ને.
હમ
ગ્લેમર કેરેક્ટર જ બાકી છે.
અચ્છા,
અને એના સિવાય પણ બીજું કોઈ કેરેક્ટર બચ્યું નથી, બધા વહેંચાઈ ગયા છે. ઉમ્મ, સારું, એક કામ કરો, અત્યારે તો તમે તમારા ઘરે જાઓ.
ઠીક છે સર.
ઉમ્મ, તારે લાયક કોઈ કેરેક્ટર હશે તો હું ફોન કરીને બતાવી દઈશ, હોં.
સર સર પ્લીઝ સર, ગમે તેમ મને એક ચાન્સ આપો ને. હું ખૂબ સારી એક્ટિંગ કરું છું સર. ડાન્સ પણ ખૂબ સારું કરી લઉં છું. માત્ર ગ્લેમર જ નથી કરી શકતી. માત્ર આ એક રીઝનથી મને ચાન્સ આપવાનું ચૂકો નહીં સર. પ્લીઝ સર, ગમે તેમ મને એક ચાન્સ આપો સર. મારું ટેલેન્ટ આખી દુનિયાને બતાવીને મારે એક સ્ટાર બનવું છે.
સારું સારું, we will see. હિંમત ના હારો.
હમ
તમારા જેવા ઘણા બધા ઓફિસમાં ચાન્સ માટે આવે છે, પણ બધાને તો હું ના આપી શકું ને, હમ? એમની બોડી લેંગ્વેજ જોઈને જ એમને કેરેક્ટર આપીશ ને હું. અત્યારે બેફિકર થઈને ઘરે જતા રહો. જો કોઈ કેરેક્ટર યાદ આવશે તો હું તમને બોલાવી લઈશ, હં.
Sir.
Okay.
Okay, thank you sir.
હમ, પછી મળીએ.
Hi friends, તમને બધાને એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવા માટે જ આ વિડીયો બનાવી રહી છું. આ જોઈ રહ્યા છો, આ છે મારા પતિ. એ ખૂબ જ બીમાર છે, ચાલી ફરી નથી શકતા. એક મહિના પહેલાં અમે લોકોએ કેટલી રીલ્સ બનાવી હતી, તમે લાઇક પણ કરી હતી ને? અચાનક એમનું એક્સિડન્ટ થવાથી ડૉક્ટરે કહ્યું કે એમનું ઓપરેશન કરાવવું પડશે. ફ્રેન્ડ્સ, મારી પાસે ઓપરેશન કરાવવા માટે બિલકુલ જ પૈસા નથી. તમે સૌ મારી ફેમિલી જેવા છો ને? તમારાથી જેટલી પણ થાય એટલી હેલ્પ કરીને મારા પતિને બચાવી લો ફ્રેન્ડ્સ. અમારા બંનેની બનાવેલી રીલ્સ અને વિડીયો ઉપર તમે કેટલો પ્રેમ બતાવ્યો હતો. હું માનું છું કે હજી પણ મને તમારો સપોર્ટ મળશે. જેટલી થઈ શકે એટલી હેલ્પ કરશો તો મારા પતિના કામ આવશે ફ્રેન્ડ્સ. થર્ટી ફાઇવ લેક્સ ઓપરેશનનો ખર્ચો થશે એવું કહે છે. આટલા બધા પૈસા મારી પાસે નથી ફ્રેન્ડ્સ. જેટલું થઈ શકે એટલું આ વિડીયોને શેર કરીને મારી મદદ કરો. તમે લોકો આ કરશો તો જ મારા પતિને હું બચાવી શકીશ. જો એ નહીં બચે તો હું જીવી નહીં શકું ફ્રેન્ડ્સ. આ વિડીયોની નીચે ગૂગલ પેનો નંબર નાખું છું હું. જેટલું થઈ શકે પૈસા મોકલીને મારા પતિને બચાવો friends. Please friends, please. Hi, આવો.
હમ, હવે તારો પતિ કેમ છે?
તું જ જઈને જોઈ લે અંદર.
હમ. હમ. તો પછી ડૉક્ટરે શું કહ્યું?
નવું કંઈ નથી, કીધું છે કે થોડા દિવસમાં એ મરી જશે.
ખરેખર?
સાચું જ છે. ઊભો રે, પીવા માટે કંઈ લઈ આવું.
હમ, સારું.
આલો, પીવો.
હમ.
થોડા દિવસમાં તારો પતિ જરૂર મરી જશે ને?
હમ કન્ફર્મ. ડૉક્ટરે પણ કીધું કે બે ત્રણ અઠવાડિયા જ કાઢશે. એના મરતા જ આપણે બંને લગ્ન કરી લઈશું.
હમ સાંભળ, તારા પતિના નામે કોઈ ઇન્સ્યોરન્સ જેવું છે? જો તે મરી જાય તો પૈસા મળશે ને?
ના યાર, એણે તો એક પણ ઇન્સ્યોરન્સ નથી લીધો.
હમ
એટલે જ મેં એક સરસ આઈડિયા બનાવ્યો.
હમ કયો આઈડિયા?
જ્યારે એ સારું હતું ત્યારે અમે બંને ઇન્સ્ટાગ્રામ પર વિડીયોઝ અને રીલ્સ બનાવ્યા હતા ને, અમારા બંનેના ઘણા બધા ફોલોઅર્સ છે. એટલે કાલે મેં મારા પતિની તબિયત ઠીક નથી, ઓપરેશન માટે થર્ટી ફાઈવ લેક્સ જોઈએ એવો વિડીયો પોસ્ટ કર્યો.
ઠીક છે.
ત્યારથી એના વન મિલિયન વ્યૂઝ થઈ ગયા છે.
ઓકે.
આ વિડીયો પોસ્ટ કરે અડધો દિવસ પણ નથી થયો અને મને ફિફ્ટીન લાખ આવી ગયા છે.
બાપ રે! હમ.
પણ આ વિડીયોમાં મેં પાંત્રીસ લાખનું કીધેલું છે, તો એક બે દિવસમાં પાંત્રીસ લાખથી વધારે જ મળશે.
હા. અચ્છા.
આ પૈસાથી આપણે ખુશીથી જીવી શકીશું.
હમ. એવું હોય તો તારો પતિ મરે પછી તરત જ આપણે લગ્ન કરી લઈશું.
અરે નહીં યાર, તરત લગ્ન કરીશું તો બધાને ડાઉટ થઈ જશે. એક વર્ષની અંદર આપણે લગ્ન કરી લઈશું, ત્યારે આપણે ખુશ રહી શકીશું.
કંઈ પણ કહે, તારું પ્લાનિંગ એકદમ મસ્ત છે. તારા પતિના ઓપરેશનના નામે પાંત્રીસ લાખ કમાવાની છે.
હમ
એકદમ પાક્કું પ્લાનિંગ છે.
હમ હમ. <laughs>
<laughs>